કેવો દુખાવો હતો એ વખતે?
દુખાવો એટલે આટલેથી આટલું મારાથી ચલાતું નહીં.
બિલકુલ જ ન ચલાય?
ના, બેસાય નહીં, ચલાય નહીં.
ઊભા રહેવાય?
ના, વોશરૂમ જવામાં તકલીફ પડે, ચલાતું જ નહોતું.
બેડ પરથી ઊભા હોય, સૂતા હોય ત્યાંથી ઊભા થઈને વોશરૂમ બી ન જવાય?
ના, ઊંઘ જ નહોતી આવતી.
શરીર
આખી રાત એમનેમ જ કાઢવી પડે. ગમે એવી દવા લઈ કે ઊંઘ જ ન આવે.
શું કરો પછી આખી રાત? રડીએ?
રડાઈ જ જાય, ઊંઘ જ આવે છે. દુખાવો જ એટલો અતિશય થાય, પગય સીધો ન રહે, રડાય એટલે ચીસો પાડીને રડવું પડે એવું.
હમ.
હું રડું, મારી સાથે એ રડે.
શરીર સીધું રહેતું?
ના.
કેમ થઈ ગયા હતા?
આખું આખું બેન્ડ જ વળી ગયું હતું.
ચાલો તો પહેલા દિવસે કેવી રીતે ચાલીને આવ્યા હતા?
પેલા ચલાતું જ નહોતું, આખું આમ થઈ જવાતું હતું.
પકડીને લાવેલા ને કદાચ પેલા દિવસે તમારી સાથે ભાઈ હતા કદાચ તમારા.
હા, મારો ભાઈ હતો.
હા, મને યાદ છે, છેલ્લા પેશન્ટ જોયા હતા અને કારમાં મને પાછળ પૂછવા બે હતા કે સાહેબ કેમ થશે ને શું થશે ને એમ. આખા ઝૂકી ગયા છે.
મારો ભાઈ હતો.
હા, ઝૂકી ગયા છે ને વળી ગયા છે એવું. આખું શરીર વળી ગયું હતું. બેસો. તમને બહુ ટાઈમ પહેલા બી એવી એકવાર તકલીફ પડેલી ને?
3 વર્ષ પહેલા, ત્યારે ડાબા પગમાં હતું.
ત્યારે શું કર્યું હતું?
ત્યારે કાંઈ નહીં, બેડ રેસ્ટ ને દવા.
કેટલો સમય બેડ રેસ્ટ કર્યો હતો?
4 મહિના.
પછી રાહત થઈ?
હા.
ઓકે. આ વખતે તમને પાછું એવું થઈ ગયું હતું કે હવે પાછો બેડ રેસ્ટ આવશે?
પછી આમણે જોયું હતું તો મને કે તું કે તો હું તને ત્યાં લઈ જાઉં. બધું લઈ જ જવાનું નથી રહ્યો.
તમને કેમ મન થયું કે હું જાઉં એમ? પહેલી વાર તો 4 મહિના આરામ કર્યો તો એવું ન થયું પાછા 4 મહિના આરામ કરી લઈએ તો થઈ જશે?
એટલું બધું ન કરાય ને, 4 મહિના પછી ઘરે કરે.
ઓકે, યુટ્યુબમાં જોયું હતું ને કદાચ તમે જે તે સમયે?
હા.
ઓકે, ઠીક છે, ચાલો. કેટલો સમય થયો એ વાતને અત્યારે તમને તકલીફ પડી? પહેલી વિઝિટ આવ્યા એને કેટલા દિવસ થયા?
હા,
17, 18, 18 દિવસ જેવું થયું અત્યારે, બરાબર? અત્યારે કેમ છે?
સારું છે, ચલાય છે, બેસાય છે.
કેટલું ચાલો તમે? કાલે એક છેલ્લા 2-5 દિવસમાં ક્યારે ચાલવા ગયા છો?
ના, એટલે ઘરમાં કરો ને, ઘરમાં ચાલુ અડધો કલાક આરામથી ચલાઈ જાય.
ઘરમાં ઘરમાં ચાલો, એક ધારું ચાલો અડધો કલાક, પોરો ખાધા વગર કોઈ તકલીફ પડે?
હા. હમ. ના.
ઊભા રહેવાય?
હા.
ઊભા ઊભા રસોઈ બનાવો?
હમ.
કેટલીક વાર ઊભા રહેવાય?
તો અત્યારે 2 દિવસથી તો બધું કરું છું, એ અડધો કલાક તો આરામથી ઊભું રહી જવાય.
રસોઈ આખી બની જાય?
હા.
પહેલા દિવસે એમ પકડીને લઈને આવવા પડતા હતા એવું નથી?
ના, એવું નહીં.
શરીર સીધું છે? ચાલો એકવાર ફરી પાછા.
હા.
સીધું શરીર તો ઘણા દિવસથી થઈ ગયું કેમ?
ત્રીજી વાર આવ્યા ને ત્યાં જ બેસાતું હતું, ચલાતું હતું. દુખાવો જે હતો એના કરતા ઓછો હતો.
દુખાવો એ ફરક પડી ગયો.
દવા ચાલુ ભાઈ?
ના, અત્યારે કોઈ નથી.
ઓકે, કોઈ દવા નહીં, કોઈ ઇન્જેક્શન કે એવું કંઈ નહીં, બરાબર?
કઈ નહીં.
ઘરનું કામ કરતા થઈ ગયા. આ વખતે 4 મહિના ના ગયા.
હમ.
એવું કેમ ન થયું ખબર તમને? તમે ખરેખર તરત આવી ગયા. જેવી તકલીફ પડી એટલે લગભગ 2-3 દિવસમાં તો આવી ગયા. નોર્મલી કેવું થાય, અમને અનુભવ એવો છે કે લોકો જેને ખબર ન હોય, ઘણી બધી જગ્યાએ તમે ધારો કે પહેલી વાર ઘણી બધી મહેનત કરવી જોઈએ, દવા લઈ જોઈએ અને કસરત કરવી જોઈએ કે આરામ કરીએ, ત્યારે માંડ માંડ કરીને ભેગું થાય. ઇવન ઓપરેશન પણ કરાવે. તમે એમઆરઆઈ આપણે કરાવેલો જ હતો, સારું હતું, તેમ છતાં બી મેં એકવાર કરાવીને જોઈ જ લીધું કે વાંધો નથી ને. ચોથા પાંચમા મણકામાંથી કદાચ ગાદી ખસી ગયેલી, બરાબર, અને ઓછી નહોતી એમ એવું કહી શકાય કે 1 સેન્ટીમીટર બાય અડધો સેન્ટીમીટર જેટલો આખો આમ બહાર આવી ગયું હતું.
હા, વધારે. બરાબર.
જોયેલું ને તમે એમઆરઆઈમાં? એ જે છે એ આ સાઈડની નસને રીતસર ધક્કો મારે, આ રીતે ધક્કો મારે, એ અહીંથી ચાલુ કરી અને પગમાં નીચે સુધી જાય, એટલા માટે આખો પગ પકડાય.
હમ.
તમને 3 વર્ષ પહેલાં તકલીફ પડેલી ત્યારે ડાબી બાજુ પર દબાણ આવેલું હોય, જેથી કરીને ડાબો પગ પકડાય. આ વખતે જે થયું જમણી બાજુ, એટલે જમણો. આમાં
જેમાં આપણે સૂતા હોય, સીધા સૂતા હોય કે પડખું ફરીને સૂતા, એમાંથી હલાય નહીં, હલી તોય દુખે.
હા, મુવમેન્ટ એવું એટલા માટે થાય કે તમે જે મુવમેન્ટ કરવા જાઓ એટલે કમરને તમારે ઉચકવી, જેવું તમે હલવા જાઓ એટલે તરત જ નસને દબાણ આપે. એટલે ઇલેક્ટ્રિક કરંટ જેમ વાયર અડી જાય ને સીધો આમ ઝટકો મારે એવો ઝટકો જ લાગે, એટલે તરત તમને એમ થાય એક અવસ્થામાં સ્થિર થઈ જાય એવું લાગે કે હવે નથી હલવું, આમ નામ રહીએ.
હા.
વિડીયો તો કદાચ તમે જોયો તો તમને કેવી રીતે એમ વિશ્વાસ આવે કે મારે જવું છે એમ?
વિશ્વાસમાં તો હવે વિશ્વાસ, ઓપરેશન તો આપણે કરાવવું નહોતું સાહેબ, બરાબર.
હમ.
અમે પહેલી વખત થયું હતું ને, 2-3 દવાખાના ફર્યા, એક દિવસ બાટલાને એવું બધું ચડાવે, ઇન્જેક્શન મારે, દુખાવો ઓછો કાંઈ થાય નહીં. પછી તરત એમ કહે કે ભાઈ હવે આપણે ઓપરેશન કરાવવું પડે. ઓપરેશન તો કીધું ભાઈ કરાવવું નથી, બરાબર. ત્યારે બી આમાં સર્ચ મારી મારીને તમારા વિડીયો તો પહેલી વખતે બી જોયા હતા, બરાબર, 3 વર્ષ પહેલાં બી જોયા હતા, બરાબર.
ઓકે, 3 વર્ષ પહેલા બી જોયા હતા.
ત્યારે પછી થોડુંક બેડ રેસ્ટમાં એમ કરતાં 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 ધીમે ધીમે લાગે પડતું હતું, એટલે કીધું હવે સારું થઈ ગયું. પણ આ વખતે તો 2 જ દિવસમાં એટલું વધી ગયું કે ન પૂછો વાત.
પહેલી વખતે હતું એના કરતા બી વધારે.
આના પહેલી વખતે તો એટલું આટલું નહોતું હોય તું, આ વખતે તો એકદમ સખત. છોકરાને હું રાત્રે ન સુવાય કે નહીં કાંઈ. હવે કીધું દુઃખ તો હવે એને દુઃખ થતું એમાં આપણે તો કાંઈ એને કાંઈ ન કહી શકીએ.
દર્દીને જોઈને આપણને દુઃખ થાય કે આનું શું કરવું એમ, કાંઈ થઈ શકે નહીં.
એમ કે ભાઈ દુખાવો થાય, આવો થાય, કીધું ભાઈ હવે થતો એ તો એને પેશન્ટને જ ખબર હોય. કીધું હવે આપણે કંઈ ક્યાંય ફરવું નથી, ક્યાંય કરવું નથી. અને ફોન કરાવ્યો, પછી રિક્વેસ્ટ કરી કાંઈક 2-3 દિવસ એપોઇન્ટમેન્ટમાં વેઇટિંગ ચાલતું હતું.
વેઇટિંગ ચાલતું હતું.
કીધું ભાઈ આવી રીતના છે. પછી કીધું ભાઈ કાંઈ વાંધો નહીં કે આવી જાઓ. અને આવ્યા ત્યારથી જ લગભગ તો પહેલી જ વખતમાં દુખાવામાં ફરક હતો, અને લઈ ત્યારે તો આમ હાથ પકડીને બધી માન માન ઉપર ચડાવ્યા ને લઈ આવ્યા.
હમ.
પછી તો બીજી વખત ને ત્રીજી વખતમાં તો લગભગ 70% જેવું રિઝલ્ટ તો લાગ્યું.
નથી વાંધો. હવે ઘણા બધા જોખમમાંથી બહાર છો, એટલા માટે જ મેં ગઈ વખતે કીધું હતું તમે ઘરનું કામ ચાલુ કરો, બરાબર, અને માતાજીને છૂટા કરો.
હા હા
એ કદાચ પહેલે દિવસે આવ્યા ત્યારે જ મેં કીધું હતું કે તમે મહિનાની ગણતરી રાખો, હું એના પહેલાં સારું કરી લઈશ, પણ મહિનો એટલા માટે કે તમારે કંઈક પ્લાનિંગ કરવું હોય તે પ્રમાણે તમે કરી શકો.
હા, રાખો. થાય.
બાકી 4 મહિના તો કોઈ સંજોગોમાં થાય નહીં. જેટલું વહેલા એટલું જલ્દી સારું થાય.